I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ એકસો ત્રીસ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષસ્થાને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની જન્મજયંતિ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઝાલોદ ખાતે ઉજવવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકામાં દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે આયોજિત સેવા પખવાડિયા કાર્યશાળા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઝાલોદ સભાખંડ ખાતે યોજાયો. આ પ્રસંગે એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા સાહેબ, દાહોદ જિલ્લા મહામંત્રી શ્રી નરેન્દ્રભાઈ સોની સાહેબ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી શીતલબેન વાઘેલા, લલિતભાઈ ભુરિયા, પૂર્વ તાલુકા પ્રમુખ શ્રી દિનેશભાઈ નીનામા તથા જિલ્લાના હોદ્દેદારશ્રીઓ, મંડળ મોરચાના હોદ્દેદારશ્રીઓ, જિલ્લા તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, શક્તિ કેન્દ્રના સંયોજકશ્રીઓ, સિનિયર કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. Bureau chief Kalubhai Damor, I seven news Gujarati, Jhalod.